અમદાવાદ નજીક એર ઇન્ડિયાની ફ્લાઇટ વન સેવન ટુના દુર્ઘટનાગ્રસ્ત થવાના મામલે સુરતના એક મુસાફર હિનાબેન કાલરિયાએ પોતાની આપવીથી વર્ણવી હતી તેમણે ક્રૅ થયેલી ફ્લાઇટમાં જ લંડન લંડનથી અમદાવાદ માત્ર દોઢ કલાક પહેલા સુરક્ષિત ઉતર્યા હતા હિનાબેન ફ્લાઇટમાં અનેક ક્ષતિઓ હોવાનું જણાવી રહ્યા હતા આ દુર્ઘટનાથી પોતે ચમત્કારિક રીતે બચ્યા હોવાનું પણ તેમણે કહ્યું હતું સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા હીનાબેન કાલરીયાએ કહ્યું કે તેઓ લંડનથી એર ઇન્ડિયાની ફ્લાઈટ વન સેવન ટુમાં સવાર થઈને બપોરે બાર વાગે અમદાવાદ એરપોર્ટ ઉતર્યા હતા તેમના ઉતર્યાના માત્ર દોઢ જ કલાકમાં આ જ ફ્લાઇટ ક્રેશ થઈ હતી જેના સમાચાર સાંભળીને તેમને આઘાત લાગ્યો હતો હિનાબેન ફ્લાઇટની ખામીઓ વિશે વિગતે જણાવ્યું હતું કે લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા જ્યારે અમે એર હોસ્ટેસને અંગે રજૂઆત કરી ત્યારે તેમણે મોબાઈલ અપડેટ કરવાનું કહ્યું હતું અને ટેકનિકલ ખામીના કારણે ડિસ્પ્લે બંધ થવાનું પણ જણાવ્યું હતું એ ઉપરાંત હિનાબેને ઉમેર્યું કે પ્લેન અમદાવાદ લેન્ડિંગ થયું ત્યારે પણ ખકડધત અવાજ આવતો હતો જેની જેવું કે એસ બસની જેમ પ્લેનમાં લેન્ડ સમયે અવાજ આવતો હતો જેના કારણે મને ખૂબ જ ડર પણ લાગ્યો હતો આ દુર્ઘટના વિશે જાણ થતા જ હિનાબેને લોકોના ફોન આવવા માંડ્યા હતા તેમણે કહ્યું કે આ ઘટના સાંભળીને હું દ્વારકાધીશનો આભાર માનું છું ભગવાને મને બચાવી છે જે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમને ખૂબ જ દુઃખ પણ થઈ રહ્યો છે આખી રાત આ દ્રશ્ય જોઈને મને હું પણ નથી આવી ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને એ લોકોને સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠ મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કાંઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એર હોસ્ટેલ એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો તો જ્યારે ઉપર ઉપર થયું ને ચાલુ ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલી એવું લાગ્યું કઈક ને કઈક આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ ઘણું દુઃખ થયું મને હું લગભગ અમદાવાદ ની બાર પણ નતી નીકળી સિવિલ પોચી ત્યાં મને સમાચાર મળ્યા કે પ્લેન જ ક્રેશ થયું છે તમે શાંતિ થી પોચી ગયા છો ને એમ કરીને તો મને ઘણો અંદર થી ડર લાગ્યો ને હું પ્રભુ ની